ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયા, કિસાન સંઘમાં. આજે મારું કહેવાનું એ છે કે તારીખ 29/8/2025નો રોજ આપણે અમારે ઢૂંઢિયા પીપરિયામાં આરોગ્ય ખાતા દ્વારા કેમ્પ રાખેલો છે ફ્રીમાં. જે વસ્તુ આપણે બહાર ગામ જઈએ અને બીજા દવાખાને, પ્રાઇવેટ દવાખાનામાં જાય તો આપણે એના ખર્ચ અનેક ગણા રહીએ છે. આપણને ખ્યાલ છે કે આજે પ્રધાનમંત્રી યોજના ગોઠવી છે, તો એને માટે સમજી લેજો કે આપણને ખ્યાલ છે કે એની અંદર આપણે 50%માં આપણને મળી શકે છે દવા. તો આજે પ્રાઇવેટ લિમિટેડ જે મેડિકલો છે એની અંદર આજે દવાના બહુ ઓર ભાવ લેવાય છે, આપણને ખ્યાલ હશે બધાને હરેકને. તો એને માટે સરકારશ્રીએ જે આપણને શરૂઆત કરી છે કે ગામડાની ગામો ગામડાની અંદર કે જે આરોગ્ય કેન્દ્ર સેવા જે શરૂ કરી છે એ ફ્રી છે અને પણ સારવાર સારી છે. તો આજ હરેક આપણે ગ્રામજનોને અથવા તાલુકાજનોને અથવા જિલ્લા લેવલે અથવા આખા દેશ લેવલે આ કામ બહુ સરસ ને સારું છે. ફ્રી દવા અને ફ્રી સારવાર અને ફ્રી સેવા મળે છે. તો જેમ બને એમ આપણે સરકારી હોસ્પિટલમાં અથવા આપણે સરકારી કેમ્પની અંદર જેમ જાજાઓને જોડાવવા મારી નમ્ર એક પ્રમુખ તરીકે એક નમ્ર અપીલ કરું છું. જય જવાન, જય કિસાન. કરી દો. ના ના, આજે આપણે ઢુંઢિયા પીપરિયા દ્વારા આપણે આરોગ્ય જે ખાતાની અંદર જે આપણે બેન છે, આપણે સાહેબ છે, મેડમ નામ તો મને ખ્યાલ નથી, છતાં બહુ સરસ સેવા ભજવે છે, એને માટે હું એક ધન્યવાદ એને આપું છું. બસ.